ગાંધીનગરમાં દુષ્કર્મના આરોપીનું એન્કાઉન્ટર કરાયું છે. આરોપી ભાગવા છતાં પોલીસે પગમાં ગોળી મારી. પાંચ વર્ષીય બાળકી સાથે આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. અંતે એન્કાઉન્ટર કરાયું છે. દ્રશ્યો આપણે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં ગાંધીનગરમાં આરોપીનું એન્કાઉન્ટર કરાયું છે. ગાંધીનગરથી સંવાદદાતા દુર્ગેશ જોડાઈ ચુક્યા છે. દુર્ગેશ, આરોપીનું એન્કાઉન્ટર કરાયું છે, પોલીસે આ મોટી કાર્યવાહી કરી છે, મોટી જાણકારી.
વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં થોડા દિવસ પહેલા તે ગાંધીનગરના સેક્ટર ચોવીસ ખાતે જે વિસ્તાર છે ત્યાં આગળ ચાર વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાને લઈને તે પોલીસ દ્વારા તાત્કાલિક તે ચાર જેટલા જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા તેઓની અટકાયત કરવામાં આવી હતી અને તેઓની પૂછપરછ અને ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા આજ એક વ્યક્તિની જે છે ઓળખ થતાં તેને રિકન્સ્ટ્રક્શન માટે ગાંધીનગરના સેક્ટર ચોવીસ જે મેટ્રો સ્ટેશન છે ત્યાં આગળ ઝાડીઓમાં લાવવામાં આવ્યા હતા. આ ઝાડીઓની અંદર ત્યાં આગળ જે છે આરોપી જે છે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, તેના વળતા જવાબમાં તે પોલીસે જે છે ફાયરિંગ કર્યું હતું અને એના પગના ભાગમાં ગોળી પણ વાગી હતી. હાલ અહીંયા આગળ ગાંધીનગર જિલ્લાના પોલીસ વડા, ડીવાયએસપી, એલસીબી સહિતની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. ખાસ જે છે પગના ભાગે ગોળી વાગતા તેને સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની પણ હાલ માહિતી મળી રહી છે. ગાંધીનગર જિલ્લા પોલીસ વડા અહીંયા આગળ પહોંચીને જે આ સમગ્ર ઘટનાની જે બની છે તેને લઈને તપાસ કરી રહ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે તો આ બાળકીની ઘટના બની હતી ત્યાંથી તે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરવામાં આવી હતી. હાલ જો વાત કરીએ તો આપણી સાથે સર ઘટના બની છે.
सबको एक साथ दे देता हूँ
લાઈવ સર, ક્યાં કહેંગે ખાસ આ ये ફાયરિંગ કિયા ગયા પોલીસ દ્વારા?
ગાંધીનગર જિલ્લામાં પાંચ દિવસ પહેલા જો રેપની બનાવ બનેલ હતું એક છોકરી સાથે, પાંચ વર્ષની છોકરી સાથે, આ છો આ કેસના આરોપીને અરેસ્ટ કરીને આજ રિકન્સ્ટ્રક્શન પર્સના માટે જગ્યા ઉપર લઈ આવ્યા હતા. આરોપી ભાગવાની પ્રયાસ કરતા હતા, જ્યારે પોલીસ પીઆઈ લતા દેસાઈ તરફથી ફાયરિંગ કરવામાં આવેલ છે અને ફાયરિંગમાં આરોપી ઘાયલ થયેલું છે.
સાહેબ, ખાસ કરીને બીજી કોઈ એક જ આરોપી હતો કે અન્ય કોઈ?
એક જ આરોપી હતો.
હાલ જે પ્રમાણે વાત સામે આવી રહી છે, એક આરોપી છે જેને પોલીસ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યો હતો અને આ ફાયરિંગની અંદર જે છે આ આરોપી જે છે ઈજાગ્રસ્ત થયો છે.
જી.
અહીંયા આગળ પોલીસ જે ઘટના બની છે તે જગ્યા ઉપર પહોંચી છે. તે જો વાત કરીએ તો આગામી જે આની સારવાર છે તે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી છે. પોલીસ અહીંયા આગળ જે છે આ ઘટના બનતા તે સ્થાનિક લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને ગાંધીનગર પોલીસની જે છે વાહ વાહ કરવામાં આવી છે. અહીંયા આગળ આપણી સાથે સ્થાનિક વ્યક્તિ છે, પણ એને પણ પૂછી, શું કહેશો આ સમગ્ર ઘટના બની, તમે અહીંયા હતા, શું કહેશો?
ગાંધીનગર પોલીસ જે પાંચ દિવસથી સખત રાત દિવસ મહેનત કરી રહી હતી અને ખરેખર ગાંધીનગરની પોલીસનો બહુ સરાહનીય કામગીરી છે અને ગાંધીનગર પોલીસને અમે ખરેખર બિરદાવીએ છીએ. અને